આદિવાસી સમાજ અને આદિવાસી ધારાસભ્ય anant patel Par Tapi Link Project છે તેને લઈને આકરા મૂડમાં છે અને જે પ્રકારે સીઆર પાટીલે આજે આ પ્રોજેક્ટને લઈને નિવેદન આપ્યું છે અને તેનો વળતો પ્રહાર કર્યો છે ધારાસભ્ય અનંત પટેલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજના અનેક મુદ્દે લડતા ધારાસભ્ય anant patel ફરી એક વખત મેદાનમાં છે. કેમ કે તેનું કારણ છે કે જે પ્રકારે પાર તાપી લિંક પ્રોજેક્ટ છે તે વિધાનસભાની ચૂંટણીના સમયે રાજ્ય સરકારે પડતો મૂકવાની જાહેરાત કરી છે અને એકાએક આ ધારાસભ્ય અનંત પટેલે આરોપ લગાવતા કહ્યું છે કે સંસદમાં આ પ્રોજેક્ટ છે તેનો ડીપીઆર રજૂ થયો છે અને આવનારા સમયમાં આ પ્રોજેક્ટ બની પણ શકે. તેમના આ આરોપ બાદ ફરી એક વખત રાજકારણ પણ ગરમાયું છે. આદિવાસી સમાજ છે તે પોતે પણ આક્રોશિત છે, કેમ કે આ ડેમ બનવાથી અનેક આદિવાસી સમાજના લોકોની જમીન જઈ શકે તેમ છે, તે ઘર વિહોણા બની શકે તેમ છે. અને કેન્દ્રીય મંત્રી છે c r Patil, તેમણે આજે નિવેદન પણ આપ્યું હતું કે આ પ્રોજેક્ટ છે તે વર્ષ 2022માં રદ કરવામાં આવ્યો હતો, કોઈપણ પ્રકારનું ડીપીઆર રજૂ કરવામાં નથી આવ્યું અને તેમના આ જવાબ બાદ વળતો પ્રહાર કર્યો છે ધારાસભ્ય અનંત પટેલે.
આજે જે રીતે સાંસદ સીઆર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી, તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યો હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેતપત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં એવું વ્હાઇટ પેપર તમે રજૂ કરો. આદિવાસી સમાજ જાગી ગયો છે. ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે, આ યોજના વિશેની માહિતી બતાવશે. એટલે આદિવાસી સમાજ ભોળા છે, એને ભોળવવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. અમારું આયોજન 14 તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી, આટલું તમે સમજી લો.
આમ ધારાસભ્ય અનંત પટેલનું કહેવું છે કે આ મામલે તે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાના નથી, સરકાર આ મામલે લેખિતમાં લખીને આપે. સાથે સાથે તેમણે આવનારા દિવસોમાં ધરમપુરમાં એક જનસભા પણ સંબોધન કરવાના છે અને પાર તાપી લિંક પ્રોજેક્ટના મામલે તે આર પારની લડાઈ લડવાના મૂળમાં પણ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.